એટલે આ હવે શું કરો?
સોણ ભેગું કરું, શું કરું ખરા તડકે હવે?
આના પેલા તો વરઘોડો ચાલુ પેલા સરપંચ નો.
ચમ ચમ
આ ચૂંટણી હે.
ચૂંટણી તો આપડે શું લેવા દેવા?
આ લઈ લ્યો, તમે રહ્યા ને.
અલ્યા ઓવે, અલ્યા ફોર્મ ભર્યું છે આપડે તો.
આ ગાય વેચી મારી તમે એક તો.
ઓવે ફોર્મ ભર્યું છે આપડે.
હળો તમે જલ્દી.
લેડો તમે લા પછી આવીએ બધું સોણ ભરી યાર, જે વોટ કરીને આવો રા.
હળો. કપડા ના મેળવા તમારે?
અલ્યા હવે ના કપડા પહેરવામાં પહેરી નાખો હેડ કપડા તાના.
જલ્દી.
હા હાલ જ હાલ જ
હા, બસ ચૂંટણી ચાલુ થઈ જા.
હું કપડા પહેરી નાખું. લે લે વોટ કરી.
અલ્યા યાર, હું મગજ નો અઠ્ઠો કરો, આ અંદર નતું રાખ્યું.
અલ્યા ભૂલી જાઉં, હું પહેરીને આવું ભરે જાજે મત ચોય. હું પહેરીને આવું.
આ ચૂંટણી લડવા.
લાવો ભાઈ, આઈડેન્ટિટી કાર્ડ આપો.
જો ચેક કરો.
ટોલીઓ 256 નંબર રાઈટ કરો ભાઈ, 256 નંબર.
એક નંબર કે બે નંબર? એક નંબર કે બે નંબર? બે નંબર.
હા, એ ફરીથી બોગસ વોટિંગ ના થાય.
એ બોલ બોલ. હેલો, એક તો વોટિંગ કરવા પડી.
એક એક જ જણા આવે ભાઈ, ટ્રાફિક ના કરો.
લે ભાઈ ચેક કરો.
ચલો 256 નંબર ડાયા વર્જન.
ફાઇન ભાઈ, તો મોચો હેડો જાય છે.
ખબર નથી ભાઈ યાર.
ચલો
ચલો ભાઈ નેક્સ્ટ.
ચલો ચલો ભાઈ,
લે ચેક કરો. બરાબર.
ચલો ભાઈ કચરો 258 નંબર.
વાળી મૂકો, વાળી.
ચલો ભાઈ નેક્સ્ટ.
ચલો ચલો ભાઈ ગાડીઓ 260 નંબર ચેક કરો ભાઈ.
વાળી મૂકજો પાછા.
ચલો ફરી જો. ચલો લોલા 261 નંબર.
લે એ હે કદી તારી જીવનમાં લે કર્યું નથી કર્યું? આ છોકરું નેનું છે લેવું. હા, પહેલી વખત આવી છું. વોટિંગ પહેલું પહેલું આવી ગયું લાગે છે. ટેક્સ.
મોજો. ચલો ભાઈ, 261 નંબર.
લો ભાઈ.
ચલો ભાઈ, નેક્સ્ટ.
બોલો બોલો, 262 નંબર ભાઈ, ચેક કરો.
આવજો સરપંચ.
લે, તૈયાર થઈ ગયા બરોબર.
હા, હવે કમ્પ્લીટ. અને આ બુટ ચમ આમ રાખ્યા?
હવે પેલું ખરા બા લાયો બૂટ નવા.
નવા લાયક હાથમાં રાખવાના.
હવે ખર્ચો પાડ્યો.
આ કોકના વાતમાં જડ્યા એ ગેરંટી મારીને કહું.
હા, એ તો ખર્ચો પાડ્યો હવે.
ના ના.
લે.
સરપંચ સાહેબ જિંદાબાદ, સરપંચ સાહેબ જિંદાબાદ.
ઓહો, પબ્લિક તો ઘણી છે. અલ્યા, એની મારું આવતા ઢેચણા કરાય, રિક્ષા વાળો ચોથી લાવ્યો તો આવો.
ભાડું વાંચી હજી.
એ તો પછી હાલ ચાલો. વગર અહીંયા વગર પાછો.
આવો સરપંચ.
કેટલું વોટિંગ થયું?
260 જેવું થયું ને, 50 એક ટકા થઈ ગયું છે.
51% થઈ ગયું.
પણ સરપંચ, તમારા રાજમાં નતા ચા પાણી કોઈ ચીજ નહીં હવા.
એ ઓમાય લ્યા, આ ચા પાણી ચમ નહીં કરાઈ હતી?
મેં બોલી તો વાત ચા પાણી કલાવ.
હા, તો તું લાવી દે ચા પાણી ફટાફટ કરાય. ઓય.
પંખો નહીં, પંખો ચા પાણી ચો વાત કરો, પણ પંખો નહીં મારે.
પંખો તો એ તો હું સરપંચ બન્યો એ દાડા પંખા જ હોય બધે.
બરોબર.
એટલે વોટ કરી નાખવાનું.
આ તો ડુપ્લિકેટ લઈને આવ્યો.
ઓરિજિનલ છે લ્યા.
ઓરિજિનલ આ તો ના ચાલે.
એ તો ચાલે.
જોજો ભાઈ, ડુપ્લિકેટ છે.
નજીર ભુટ્ટો.
લ્યો લ્યો.
265 નંબર નજીર ભુટ્ટો.
એટલે હાલ તમે નેકળો સરપંચ, આગળ જો ને યાર.
ગલતી કર્યા વગર.
260 જેવું વોટિંગ થઈ ગયું છે, એટલે 250 જેવું તો આપણને જ મળશે, બરાબર? હજી મને થોડું ડાઉટ લાગે, એટલે 4-5 માણસો એવા તૈયાર કરો કે ઓઢણે ઓઢી ઓઢી ને વોટ કરીને આવી રહી.
ના, આધાર કાર્ડ.
એટલે બધું ચાલશે, તો હું વાત કરી નાખી આગળ. હો, એ તો હું કરી નાખું વાત, તું તાર ટેન્શન છોડ.
હાલ વાત કરી હતી એવું જ.
એટલે ચા પાણી તને ના કીધું, એટલે ચા પાણી કરાવી દેવાનું સાહેબ અને બધા, એ તો હું કરાવી દઉં. તું જા ને 4 જણા લઈને આવી જા ફટાફટ, જેને વોટ આલે ને એને લઈને આવી.
નેતાજી જિંદાબાદ, નેતાજી જિંદાબાદ, નેતાજી જિંદાબાદ, નેતાજી જિંદાબાદ. हमारा नेता कैसा हो, काला बलाड़ा जैसा हो.
ઓહો, આ તો ઘણી પબ્લિક આવી રે.
લે, આ નેતાજી આ ઊંધું લગાવીએ યાર. શું તમે ઇજ્જત ના પવાળા કરો.
કોઈને કહેવા ના હોય.
સીધું કરો, સીધું કરો ફટાફટ. બધી પબ્લિક આપણે અમે જોઈ રહીએ.
કોઈ કોતો નહીં.
હા, ઉમેદવાર, હા ઉમેદવાર.
હા, ઉમેદવાર.
હા, અમારે પેલા સરપંચ આયા હતા તો એ તો તમે તો ઠંડુ ને પાણી બધું કરે, તમે હવારો હવે તાચે યાર.
અરે યાર, અત્યારે કરાય તો પેલા વોટ આલ દો.
આવો પડશે હેડો.
કાળો વિત્તર 266 નંબર.
હા, કામ.
જો આ સરપંચ હાલા ચૂંટણી લડી
જા લો ભાઈ.
પેલા સરપંચ છે ને, એમાં આવે છે પાંચ સરપંચ માં પણ કોઈ દોડતા તો છે ને, એનો વોટ લેવા તૈયાર થઈ ગયો છે. કાકા, વોટ ચો લેવાનો છે? પેલી બાજુ આવવાનો. હેડો તાણે. લ્યો.
તો લુલી છે.
લુલી.
લલી 267 નંબર લુલી.
એ લુલી.
હા હા, વોટ ચો નાખવાનો છે?
હા ભાઈ રે, ઊભી રે, અમને પાછી આય. હા,
એ ઓય નાખવાનો છે?
ચલો મંત્રી 268 નંબર. 268 નંબર.
268 નંબર.
ટોચરે.
આધાર કાર્ડ લે.
રોમજી કાકા કાકા તો છોકરો લાગે, ચેક કરજો.
268 નંબર. ઉંમર નહીં ભાઈ એની તો.
આધાર કાર્ડ.
આધાર કાર્ડ જોઈ.
એ
આધાર કાર્ડ લે, લઈ લે આધાર કાર્ડ.
આ વોટિંગ નહીં લે ભાઈ.
આ વોટિંગ નહીં થાય.
વોટિંગ નહીં લે.
હું તો વોટિંગ નહીં, ઉંમર તો છે ની.
ગધેડામાં.
ચમ ઉંમર નહીં?
હા.
કાકો 70 વર્ષના એ.
70 વાળી.
મારા ડોહાના આગળ ભણતા.
ઉંમર
ના ના ના, કાકો 70 આધાર કાર્ડ ખોટું છે તારે?
આ નેકળો.
ના ના ના, સુભાઈ, આ તો કરવું જ પડશે વોટ તો.
એ ભાઈ.
વોટ કરવું જ પડશે તમારે.
ભાઈ, સરપંચ.
અલ્યા કાકો 70 વર્ષના છે, આ તો આ જોતા નહીં ધોળી દાઢી થઈ ગઈ છે.
આવતું છોકરું હોય ચોથી.
અલ્યા કાકો 70 વર્ષના, વોટ તો કરાવવું જ પડશે.
ના
ના ના ના ચાલે, વોટિંગ નહીં થાય.
ના ચાલે.
હા, આ લંગડી નું કરો.
આ તો ખોટો વોટ આવ્યો ભાઈ.
આ ફૂલો પ્રચાર કરી કે ગધેડા મોટિંગ, પેલા કે બોલ્યા કે આ ગધેડા મોટિંગ. આ તમે
ગધેડા મોટિંગ ઉંમર દેખાતી નથી.
મારે ગધેડા
ના ભાઈ, બને કરો. નીલાવો બને કરો ભાઈ. અરે બને કરો.
એ ગધેડા વોટ ના મળે.
અરે ભાઈ.
ગધેડા વોટ ના મળે.
તમે પેલા હમણાં હાલ લઈ લઈને નતા આયા પેલા કાકાને?
270 નંબર.
હાથ લાવો લાવો.
નિશાની કરવાની છે.
પણ તમે હું લેવા મોય બેહો છો?
અવાજ લેવા.
લે લે લે.
65% જેવું.
એ ન્યા ઉતાર.
65% થઈ ગયું ભાઈ, પટવા જાય છે, 10 મિનિટમાં બંધ થાય.
10 મિનિટની વાર છે.
10 મિનિટમાં કેટલું વોટિંગ? 65% થયું.
હા, 65% જેવું.
એટલે બધું ટોટલ 70% જેવું વોટિંગ. હા.
ના ના ભાઈ, 15 મિનિટ ચાલુ છે.
15 મિનિટ ચાલુ છે, બંધ થઈ જા.
ના, વોટિંગ કરાવીને ચાલ ફટાફટ.
ફટાફટ જે લેતા હોય છે.
જો કોઈ બાકી
એ શેઠ ઉપર તારું કોમ જવાય.
અરે અરે બહાર કાઢો ને ભાઈ.
માર પીએ છે.
અરે હું છે ભાઈ?
આપણે પીએ. આ નીકળી ગયું. આ નીકળી.
આ મારતા તા હારા.
એમ કહેવાનું કે તમે કહેતા હતા 5 મિનિટ વાર છે, ટાઈમ પૂરો થઈ
એટલે પેલો આપણા હાથ રહ્યો એ તો જો નરિયો તો જો નરિયો.
ઓલે આ તો આખી આ ચૂંટણીમાં આવ્યો.
ચૂંટણી પાટવા 10 મિનિટ બાકી ને તો રહ્યો, ફટાફટ ફોન કરવા દે. તો છી નરિયા, આખી ચૂંટણીમાં હાથે રહ્યો છે ને બધું તારા સંભાળવાનું, ના વોટ બાકી રહી જાય કોઠી તો આપણે હારી જવું હોય. ફટાફટ ટળકે ઢોરોનું પટી ગયું તો આયરો આયર ફટાફટ આયર. હા, 10 મિનિટ જ બાકી છે. ઉવે હા.
આવે છે 5-6 મિનિટમાં કે આવી જાઉં.
ચૂંટણીનું મોડ્યું છે ક્ષેત્રોમાં એક તો ગાય વિયાણી યાર, કોઈ નહીં, એક વોટ કરીને જતા રહી. એમાં એ તો હારવાનું છે તો ખબર છે આપણો ને, એમ ના લાગે કે આયા નતા ઓ પડતું લાગે ના કે આયા નતા. એટલે સરપંચ આ હું મોડ્યું ભોય ચમ બેઠા આ હોપાર છો, આ હોપાર છો ઉપર ચડ્યું ઉપર પર અમે બે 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 ઉપર બે
હું યાર ટેન્શનમાં ભૂલી ગયો લ્યા, તારા વાટમાં ને વાટમાં બધું ભૂલી ગયો હું તો. પેલો વોટ કરવાનો ટાઈમ નથી લે.
ચલો ચલો રેવું ઓ ઓ ઓ લાયો
પેલો લા તું આધાર કાર્ડ તો એ ભાઈ લે ફટાફટ, કેટલી વાર છે? ફટાફટ વોટિંગ કરજે.
ઉભા રહો.
ટાઈમ પતી ગયો, 2 મિનિટ બાકી, ચલો ફટાફટ કરો.
લ્યો અલ્યા આ તો ડાયરેક્ટ લ્યો
આ છેલ્લું હોય.
લ્યો.
જા કરતા આવજે વોટ. હું આવો હાથે હાથ આવો.
ઓ ના ના આ તો મારે
272 નંબર નરો
જો
નરિયો 272 નંબર.
હવે કોઈ બાકી છે?
મારે ગાય ડોવા મોડું થાય એટલે ગાય વિયોણી છે રાતે હો ખેતરમાં અંબાડે જીતેલા તમે તો બધા ટેન્શન ના લેતા હો, મને હારું.
ટાઈમ પતી ગયો પાછો એમાં. હવે વોટ બોટ કોઈ આવે જીતા
લોલા એક વોટ લઈને આવેલો હું.
આવું છે બધું. ટાઈમ પતી ગયો. વોટિંગ નહીં થાય, ટાઈમ પતી ગયો.
તારો ટાઈમ બાકી છે.
ટાઈમ
અરે તારો ટાઈમ પતી ગયો ઓટોમેટિક.
ટાઈમ પતી ગયો. વોટિંગ
અરે તારો ટાઈમ બાકી છે.
ટાઈમ પતી ગયો.
ટાઈમ પતી ગયો.
ટાઈમ પતી ગયો. ટાઈમ પતી ગયો.
એક મિનિટની વાર.
નહીં ચાલે વોટિંગ વોટિંગ નહીં થાય.
અરે 2 મિનિટની વાર છે.
હું અરે પછી તાર સરપંચ વોટિંગ નહીં થાય, નહીં ચાલે.
એ ભાઈ
વોટિંગ નહીં ચાલે.
હજી 2 મિનિટ બાકી છે. એ વોટિંગ નહીં થાય, વોટિંગ નહીં થાય.
સરપંચ હવે તમે જીતો છો.
એ સરપંચ
એ
તમે જીતો છો, એક વોટ કરવા દો ભાઈ, એક ઓટો થાય, ઓટો નહીં થાય.
ના વોટ તો થાય.
હું આવું ને નહીં થાય.
વોટ થાય.
નહીં થાય.
એ સરપંચ, મારે અમારી વાત સાંભળો, અમારી વાત સાંભળો.
એ સરપંચ કઈ વાયો? સરપંચ કઈ વાયો? લડો મત વાયો.
તમે જીતો છો, એક વોટથી કોઈ ફરક પડવાનો નહીં. એક વોટ કરવા દો.
એવું છે? ફાઇનલમાં જીતો.
Final final.
final એ બરાબર વોટ કરો.
આઈ જા ભાઈ, જલ્દી ફટાફટ આઈ જા. લા તારા આધાર કાર્ડ જો.
આધાર કાર્ડ લઈ લ્યા.
ચલો 273 નંબર ગોલો ઢોલો.
આટલા બેટા.
જો ભાઈ વોટિંગ કરો. ચલો ભાઈ ફટાફટ આવો, છેલ્લો વોટ બંધ થાય છે.
કે.
ભાઈ, વોટિંગ પતી ગયું છે. હવે હલો મત કરો, એક બાજુ જઈને બેસી જાઓ, એટલે અમે તમને રિઝલ્ટ આપી દઈએ છીએ વોટિંગ ગણી. અને હલો મત કરો, ચલો બધા સાઈડમાં બેસી જાઓ. ચલો એ.
ભાઈ, મત ગણતરી ચાલુ થઈ ગઈ છે.
ચલો, મત ગણતરી ચાલુ થઈ ગઈ. ચલો ભાઈ, ઉભાડો મત કરો.
પેલા એનો ઉભારો નહીં ચાલે.
ચલો ભાઈ.
લો ભાઈ.
ગધેડો.
દેડકો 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 દેડકો.
બોલીએ.
ચલો ભાઈ, હવે રિઝલ્ટ બહાર આવે છે. કેટલા થયા ભાઈ?
ભાઈ, ગધેડો બે વર્ષથી જીતે છે ભાઈ. અલ્યા ભાઈ, ભૂલ થઈ છે, ભૂલ થઈ છે ભાઈ.
ક્યાંની? અલ્યા, ગધેડા તો બે જ વોટ પડ્યા છે.
અલ્યા ના હોય એવું કદી કદી લેવાના ભાઈ.
ગધેડાને ખાલી બે વોટ પડ્યા છે.
વોટ જ પડ્યા છે, ભૂલ થઈ ગઈ.
ના થાય એ ખોટું ગણતરી પાછી મને બતાવો.
અને દેડકાને 218 વોટ પડ્યા.
અરે છે રીતે બે વોટ તારો મારો આવ્યો, બીજા કોઈના વોટ જ તો જ્યાં કંટાળે. લે પકડ આ સરપંચ વાળું ગોદું. હારે છે એટલે એ ખબર નહીં પડતી કોઈ.
આ અમુક કોક ફૂટ્યું છે.
કોક દગો કર્યો આપણા અંદર.
હા.
નરિયો કુંડાળે દગો નહીં કાન રે.
ઓય ઓય, હાજર બી નતો.
આમ મારો આઈને તરત નીકળી જાવ કે ઢોર દોવાનું એ ઘેરે નતો કે કોક મરી ગઈ ગયો.
અને રાતના આપડે ઘેર જઈએ ને ઘેર જતા કે હા હા,
એ નરિયો કુંડાળ જ ફૂટ્યો છે. હવે એનો ગમે તે કરો, એને પાડી જ દેવો, હવે એને મારી નાખો.
એ ગાય વેચી એનું.
ગાય વેચીને તો વાદન ખાવાનું ન ખવડાયું. આ બુટે ભાડે લાયા અત્યાર હું 20 રૂપિયા ભાડું એનું હાલવાનું મારે.
એમાં રોવાન ના હોય, હડસો ના.
કાળિયો વિત્તર જિંદાબાદ, કાળિયો વિત્તર જિંદાબાદ, કાળિયો વિત્તર જિંદાબાદ, નેતાજી જિંદાબાદ, નેતાજી.
સરપંચ સાહેબ.
મારા સરપંચ સાહેબ ચૂંટાઈને આવ્યા છે અને અમને બધાને, મિત્રોને, દોસ્તારોને, યારને, બધાને આ પાર્ટી આલી છે કે આજ એમના તરફથી ખાવાનું છે. જે ભાઈને ખાવું હોય એ આ પાર્ટીમાં આવી જાજો. એવું ના કહેતા કાલ ઉઠીને કે અમને કીધું નતું. હા, ઓવે.